નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharuch હોમગાર્ડમાં ફરજ બજાવતા જવાને પંદર વર્ષની સગીરા પર દુષ્કર્મ આચરતા ચકચાર મચી જવા પામી છે. પોલીસે આ મામલામાં આરોપી હોમગાર્ડ જવાનની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ શહેરમાં રહેતી પંદર વર્ષની એક સગીરાના ગૌરી વ્રત પૂર્ણ થયાના બે ત્રણ દિવસ બાદથી ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં હોમગાર્ડ તરીકે ફરજ બજાવતા હેમંત સુરેશ રાણા તેનો પીછો કરતો હતો. છડી નોમના દિવસે સગીરા બપોરના ત્રણેક વાગ્યે તેના દાદીના ઘરે હતી. તે વેળા તે વોશરૂમમાં જઈને આવ્યા બાદ નાસ્તો કરવા માટે ડબ્બો ખોલી રહી હતી. તે વખતે હેમંત ત્યાં આવી પહોંચ્યો હતો. તેણે તેને પાછળથી પકડીને તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું અને અંગત પળોનો વીડિયો ઉતારીને સગીરાને મોબાઈલમાં મોકલી અને તેને બ્લેકમેલ કરવા સાથે તેના માતા પિતાને મારી નાખવાની ધમકીઓ આપી હતી.
પંદરેક વર્ષની સગીર બાળા તેના ઘરમાં એકલી હતી. તે સમયે તેની એકલતાનો લાભ લઈ તેની સામે જ રહેતો એક એકતાલીસ વર્ષનો હેમંત રાણા નામના યુવક આ સગીરાના ઘરમાં ઘૂસી ગયેલો. એને પકડી લીધેલી, એને બળજબરીપૂર્વક એના કપડાં ઉતારી એની સાથે દુષ્કૃત્ય કરેલું. તે મતલબની ફરિયાદ ગઈકાલે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન આવતા ભરૂચ એ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગડરિયાએ ગુનાની ગંભીરતા સમજી લઈ તાત્કાલિક ગુનો રજીસ્ટર કરેલો. એની તપાસ આઈયુસીએડબ્લ્યુના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કરમટાનાઓને સોંપવામાં આવેલી. ગુનાની તપાસ કરી તાત્કાલિક ધોરણે આરોપીને ગુનાના કામે પકડી લઈ અને ધોરણસર કાર્યવાહી હાથ ધરવામાં.